જ્યારે આપણે બહાર જઈને આ ફેન્સી ગોટાળો ઢોસો બનતા જોઈએ ને તો એવું થાય કે આ લોકો કેવી રીતે આને ફટાફટ તવા ઉપર બનાવતા હશે, આપણાથી તો ઘરે બનાવી જ ના શકાય, એવો જ વિચાર આવે છે ને? પણ તમે એકદમ જ ખોટા છો. તમે પણ ઘરે ખૂબ જ સરળતાથી આ ગોટાળો ઢોસો તવાની ઉપર બનાવી શકો છો, જેવો આપણને બહાર મળે છે.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ, kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
ઢોસા બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે ખીરું તૈયાર કરીશું. તો અત્યારે મેં ઉગડી ચોખા, જેને બોઇલ્ડ રાઈસ તરીકે કે ઇડલી ઢોસાના ચોખા તરીકે ઓળખવામાં આવે છે, એ લીધા છે. મેં અત્યારે જે કપ ઉપયોગમાં લીધો છે ને બસો પચાસ એમએલનો છે. તો એ કપ ભરીને આપણે બે કપ ચોખા લેવાના છે. આ ચોખા તમને ઓનલાઈન કે પછી કોઈ પણ પ્રોવિઝન સ્ટોરમાં ખૂબ જ સરળતાથી મળી જાય છે. તો બે કપ આપણે ચોખા લઈશું અને એની સામે આપણે અડધો કપ અડદની દાળ લેવાની છે. આપણે નોર્મલ જે ઢોસા બનાવીએ ને એના કરતાં આની અંદર ચોખા અને અડદની દાળનું માપ થોડું અલગ હોય છે. તો બે કપ ચોખા હોય તો એની સામે ચોથો ભાગ એટલે કે અડધો કપ આપણે અડદની દાળ લઈશું. બંનેને ભેગા કરી પાણીથી આપણે લગભગ ત્રણથી ચાર વાર ધોઈ લેવાના છે. પાણીથી જ્યારે આપણે ધોઈએ ને તો પાણી એકદમ ચોખ્ખું રહે ને ત્યાં સુધી આપણે એને સાફ કરવાના છે. નહીંતર શું થશે કે તમારા જે ઢોસા છે ને એનો કલર થોડો કાળાશ પડતો થશે. એટલે જ્યારે પણ તમે ઇડલી ઢોસા બનાવો અને ખીરું તૈયાર કરો તો આ રીતનું સફેદ પાણી ત્રણથી ચાર વાર દૂર કરવું જરૂરી છે. તો ત્રણથી ચાર વાર પાણીથી હું એને બરાબર સાફ કરી લઈશ. આમ તો આ બધી નાની નાની વાતો હોય છે, પણ આપણે જ્યારે રેસીપી ઘરે તૈયાર કરતા હોઈએ ને તો એનું ધ્યાન રાખવું ખાસ જરૂરી છે. તો બસ આ જે સફેદ પાણી છે ને એ જતું રહે ત્યાં સુધી ત્રણથી ચાર વાર મેં એને પાણીથી ધોઈ લીધા છે. તમે જોઈ શકો છો પાણી એકદમ અત્યારે ચોખ્ખું છે. તો હવે એને ઢાંકી અને લગભગ આપણે પાંચથી છ કલાક માટે રહેવા દઈશું. ગરમીની સિઝન હોય તો ત્રણથી ચાર કલાક રહેવા દેવું. હવે અત્યારે મેં અહીંયા આગળ એક ટીસ્પૂન મેથી લીધી છે અને એને પણ પાણીમાં પલાળી અને મેં રાખી દીધી છે. તો પાંચથી છ કલાક થઈ જાય ને પછી આપણે વાટીએ ને એ પહેલાં શું કરીશું, અડધો કપ સોજી લઈશું અને અડધો કપ આપણે બેસન લેવાનું છે. તમે નાની મોટી કોઈ પણ સોજી ઉપયોગમાં લઈ શકો. તો જેટલી અડદની દાળ હતી એટલો જ ભાગ આપણે સોજીનો અને ચણાના લોટનો રાખવાનો છે. બંનેને મિક્સ કરી લઈએ અને થોડું પાણી નાખી એક બેટર તૈયાર કરી લઈએ. આ જે ખીરું છે ને ફેન્સી ઢોસાનું ખીરું તરીકે પણ ઓળખાય છે. આમાંથી તમે કોઈ પણ ફેન્સી ઢોસા, જેમ કે શેઝવાન ચટણી ઢોસો હોય કે પછી આ રીતનો ગોટાળો ઢોસો હોય, આવા કોઈ પણ ટાઈપના જે ફેન્સી ઢોસા ગણાય છે ને એ બનાવી શકો છો. પાણી નાખી આપણે આ રીતનું એનું ખીરું તૈયાર કરી લેવાનું છે. હવે આપણા જે દાળ અને ચોખા છે ને એ સરસ પલળી ગયેલા છે, તો એને આપણે મિક્સર જારની અંદર ગ્રાઇન્ડ કરી લઈશું. શિયાળાની સિઝન હોય તો મેં આગળ જણાવ્યું એમ પાંચથી છ કલાક પલાળી રાખવાનો અને જો ગરમીની સિઝન હોય તો ત્રણથી ચાર કલાક પલાળીને રાખશો તો પણ ચાલશે. હવે જે મેથી દાણા હતા એ પણ આની સાથે આપણે મિક્સ કરી લઈએ અને ત્યાર પછી મિક્સર જારમાં વાટી અને તૈયાર કરીશું.
અને જ્યારે આપણે એને વાટીએ ને તો પહેલાં વધારે પાણી નહીં નાખીએ. તમે પહેલાંથી જ જો વધારે પાણી નાખી દેશો ને તો સરસ એ પીસાશે નહીં. ઇડલી માટેનું આપણે ખીરું વાટીએ ને તો એ થોડું કકરું રાખવાનું હોય, જ્યારે ઢોસા માટેનું હોય ને એ થોડું રવાદાર, એટલે આપણે સોજી પલાળીએ ને કેવું ટેક્સચર આવે બસ એવું જોઈશે આપણને. તો ક્વોન્ટિટી વધારે છે તો હું બેથી ત્રણ પાર્ટમાં ડિવાઈડ કરી અને ગ્રાઇન્ડ કરીશ. એક સાથે જો વધારે ભરી દઈએ ને તો પણ બરાબર એ ગ્રાઇન્ડ નથી થતું. તો ખીરું આ રીતનું આપણે વાટી લેવાનું છે. તો મેં બે પાર્ટમાં ડિવાઈડ કરી લીધું હતું અને એનું જે ટેક્સચર છે ને એ એકદમ સરસ રવાદાર છે, બહુ જ ફાઇન અને ઝીણું પણ નથી કરવાનું. તો બસ આ રીતનું ટેક્સચર આવી જાય પછી આપણે જે સોજી અને ચણાનો લોટ તૈયાર કરીને રાખ્યો છે ને એ એની અંદર મિક્સ કરીશું અને બંનેને એકદમ સરસ ફેંટી લેવાનું છે. આ રીતે ફેંટવાથી શું થશે, હાથની ગરમી મળશે અને સાથે જે એરબોર્ન બેક્ટેરિયા એટલે કે હવાની અંદરના જે બેક્ટેરિયા હોય ને એ પણ ખીરાની અંદર જશે અને ખીરું આપણું એકદમ સરસ બનશે. હવે ઠંડી છે તો આ ખીરાને તમારે લગભગ સાતથી આઠ કલાક માટે રાખવું પડશે. જો ગરમી હોય તો ત્રણથી ચાર કલાકમાં પણ આ ખીરું તમારું તૈયાર થઈ જશે, પણ ઠંડી સિઝન હોય તો સાતથી આઠ કલાક અથવા તો એનાથી પણ વધારે સમય એને રાખી મૂકવું પડતું હોય છે. તો જે સિઝન હોય એ પ્રમાણે તમારે આ ખીરાને રાખવાનું હોય છે. તો લગભગ પાંચથી સાત મિનિટ ફેંટી લીધા પછી ઢાંકી અને આપણે રહેવા દઈશું. થોડી ગરમ જગ્યા હોય એટલે કિચન કેબિનેટ હોય એની અંદર મૂકશો તો આ તો જલ્દીથી આવશે. તો મેં એને લગભગ આઠથી નવ કલાક રહેવા દીધું હતું અને તમે જોઈ શકો છો કે આપણું ખીરું અત્યારે એકદમ સરસ ફર્મેન્ટ થઈ ગયું છે, ખૂબ જ સરસ આથો આવી ગયો છે. અને આ ખીરાને તમે ફ્રીઝની અંદર સ્ટોર કરીને અઠવાડિયા સુધી રાખી શકો છો. તો તમારે જેટલું ખીરું ઉપયોગમાં લેવું હોય એટલું અલગ વાસણમાં કાઢવાનું અને બાકીનું તમારે ફ્રીઝની અંદર મૂકી દેવાનું. તો એકદમ સરસ એની અંદર અત્યારે જાળી પડી છે. આ ખીરામાંથી તમે ફેન્સી ઉત્તપમ પણ બનાવી શકો છો, પણ આમાંથી તમે ઇડલી નથી બનાવી શકતા. ઇડલી બનાવવી હોય તો એના માટે ચોખા અને અડદની દાળનું પ્રમાણ અલગ હોય છે. તો ઇડલીની પણ રેસીપી મેં તમારી સાથે શેર કરેલી છે. તો આપણું જે ખીરું છે એ તૈયાર થઈ ગયું છે. તો અત્યારે બધું ખીરું ઉપયોગમાં નથી લેવાની, તો બધા ખીરાની અંદર આપણે મીઠું નહીં નાખીએ. જેટલું ખીરું ઉપયોગમાં લેવાનું હોય ને એટલું ખીરું આપણે બીજા વાસણમાં કાઢી એની અંદર આપણે મીઠું એડ કરી દઈશું. જો તમે બધા જ ખીરાની અંદર મીઠું નાખીને મૂકી દો ને તો પછી આ તો ખરાબ થઈ જાય છે. તો જ્યારે જરૂરમાં લેવાનું હોય ત્યારે જ મીઠું એડ કરવાનું. અને મને પાણી નાખવાની જરૂર નથી લાગી, તમને જો લાગે તો તમે ખીરાની અંદર થોડું પાણી નાખી આ રીતની કન્સિસ્ટન્સી સેટ કરી શકો છો. તો બસ આ રીતનું ખીરું આપણને જોઈશે. હવે ઢોસો બનાવવા માટે આ રીતનો જે જાડો તવો આવે ને એ મેં લીધો છે. એકદમ તવો બરાબર ગરમ થઈ જાય ને પછી આપણે એની પર પાણીના આ રીતે છાંટા નાખવાના, એ એકદમ જ આ રીતે વરાળ થઈ જવા જોઈએ, એટલે કે તવો આ રીતનો એકદમ ગરમ હોવો જોઈએ. તવો બરાબર ગરમ થાય પછી એને થોડો ઠંડો થવા દેવાનો, એટલે કે પાણી નાખી ઠંડો થવા દઈશું અને ગેસની ફ્લેમને આપણે મીડિયમ અને હાઈની વચ્ચે રાખી દઈશું. ઢોસાને આપણે અંદરની બાજુથી ફરાવતા જઈ બહારની બાજુ આ રીતે લાવવાનો છે અને નોર્મલ આપણે જે ઢોસો બનાવીએ ને એના કરતાં આપણે થોડો એને જાડો રાખીશું. તમારી પાસે આવો જો લોખંડનો તવો ના હોય તો તમે નોનસ્ટિક તવો પણ લઈ શકો છો.
થોડું એ શેકાઈ જાય ને પછી આપણે એની પર આ રીતે બટર લગાડી દઈશું. તમે ઘી અથવા તો તેલ પણ લગાડી શકો. બટર લગાડવાથી ઢોસાનો કલર અને સ્વાદ બંને સરસ આવે છે. અને આજે આપણે બહાર જેવો બનાવી રહ્યા છે એટલે મેં અત્યારે બટર લગાવ્યું છે. ત્યાર પછી એની પર આપણે ડુંગળી મૂકવાની છે, લગભગ ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલી, અને એટલા જ આપણે એની અંદર ટામેટા એડ કરીશું અને કેપ્સિકમ એડ કરીશું. આ પ્રમાણે તમે જો ઘરે ક્યારે પણ ગોટાળો ઢોસો તવા પર ના બનાવ્યો હોય ને તો એકવાર ચોક્કસ ટ્રાય કરજો. મીઠું સ્વાદ મુજબ નાખીશું. થોડી આપણે હળદર નાખવાની છે, લગભગ વન ફોર ટીસ્પૂન જેટલી, હાફ ટીસ્પૂન મરચું અને હાફ ટીસ્પૂન આપણે એની અંદર સાંભાર મસાલો નાખવાનો છે. ત્યારબાદ પનીર અને ચીઝ છીણીને નાખીશું. બનાવવામાં એકદમ જ સરળ છે. તમે જો માર્કેટમાં બહાર ખાવા માટે જાઓ ને, રેસ્ટોરન્ટમાં અથવા તો કોઈ પણ જ્યાં ખાવ ગલી હોય ત્યાં, તો લગભગ ત્રણસોથી સાડા ત્રણસો રૂપિયાની કિંમતનો આ ગોટાળો ઢોસો મળે છે. પણ તમે જો ઘરે બનાવો ને તો એટલામાં તો ઘરના બધા જ સભ્ય પેટ ભરીને ખાઈ શકે છે અને ખરેખર ખૂબ જ ઇઝી છે. ચીઝ અને પનીર તમને જેટલા ગમતા હોય એટલા તમે આની અંદર નાખી શકો છો. ત્યાર પછી આપણે એને ચમચીની મદદથી સ્પ્રેડ કરીશું અને થોડી કોથમીર ઉમેરીશું. બહાર છે ને એ લોકો જે મેશર હોય ને એનાથી કરે, પણ આપણને એટલી પ્રેક્ટિસ ના હોય ને તો મેશરથી જો કદાચ વધારે વજન આવે ને તો ઢોસો આપણે તૂટી પણ શકે. તો આપણે ચમચીથી આ રીતે હલકા હાથે એને મિક્સ કરવાનું છે અને પછી આપણે એની અંદર થોડું પાણી નાખવાનું છે. અને તમને જો એવું લાગે કે તવા પર તમને બનાવવાનું નથી ફાવતું અથવા તો થોડો ડર હોય તો તમે નોનસ્ટિકની અંદર આ બધી જ વસ્તુઓને અલગથી ભાજીની જેમ પણ બનાવી શકો છો. પણ ઢોસાની ઉપર જ્યારે તમે આ ભાજી તૈયાર કરશો ને તો ઢોસામાં પણ એનો સ્વાદ આવશે અને એ ગોટાળો ઢોસો ખાવામાં ખરેખર ખૂબ જ સરસ લાગશે. થોડું પાણી નાખ્યું છે અને મને હજુ એની અંદર થોડું ચીઝ ઓછું લાગી રહ્યું છે, તો આપણે બીજું થોડું ચીઝ ખમણીને નાખીશું. તમારે જો એને વધારે ચીઝી ના બનાવવો હોય તો તમે પનીર પણ નાખી શકો છો. મિક્સ કરી અને પાણી આપણે જ્યારે નાખીએ ને તો એક સામટું વધારે નહીં નાખીએ, બેથી ત્રણ ચમચી એ રીતે જ નાખીશું. તો આ રીતે બધી જ વસ્તુઓ સરસ રીતે મિક્સ થઈ જાય, થોડી મેશી થઈ જાય ને પછી આપણે એને ઢોસાની ઉપર પણ બધી જ જગ્યાએ ફરાવી દેવાની છે. એટલે એનો જે સ્વાદ છે ને એ બધો જ ઢોસાની અંદર આવી જાય. ગ્રેવીનો જે મસાલાનો સ્વાદ છે ને એ ઢોસામાં આવશે અને એના કારણે જ આનો જે સ્વાદ છે ને ગોટા ઢોસાનો એ ખૂબ સરસ લાગે છે. તો મેં ફરીથી થોડું પાણી એની અંદર નાખ્યું છે અને હવે આપણે શું કરીશું કે જે સ્પેચ્યુલા આવે છે ને આ રીતનો સિલિકોનવાળો, એનાથી મિક્સ કરતા જઈશું એને, અને મિક્સ થઈ જાય ને પછી આપણે એને એક બાઉલમાં કાઢી દઈશું. તમે બહાર જો આનું પ્રિપરેશન જોયું હોય ને તો સેમ આ જ રીતે તૈયાર કરવામાં આવે છે, ફક્ત એની અંદર મેશરનો ઉપયોગ કરવામાં આવે છે. પણ આપણને ઘરે આદત ના હોય, રોજે આપણે બનાવતા ના હોઈએ તો ઢોસો તૂટી જાય, એટલા માટે આ રીતે આપણે સ્પેચ્યુલા અને ચમચીનો ઉપયોગ કર્યો છે. તો બસ અત્યારે આપણો જે ગોટાળો ઢોસો છે એની ભાજી છે એ તૈયાર થઈ ગઈ છે, તો એને એક અલગ બાઉલમાં કાઢી દઈએ. બહાર તમને ભાજી આ રીતે અલગથી જ સર્વ કરીને આપવામાં આવે છે.
અને એમાં તમને જેટલી તીખાશ જોઈએ એ પ્રમાણે તમારે લાલ મરચું એડ કરવાનું હોય છે. મેં અત્યારે બહુ વધારે એને સ્પાઇસી નથી બનાવ્યો. આમાં તમે શેઝવાન ચટણી પણ એડ કરી શકો છો. વેરિએશન તમે તમારી ચોઈસ પ્રમાણે કરી શકો. અને હવે આપણે એને આ રીતનો ધારવાળો જે સ્પેચ્યુલા હોય ને એનાથી ઉઠાવી લઈશું. તો આ રીતે કિનારીથી પહેલાં તમારે એને અલગ કરતા જવાનું, એકદમ ઇઝીલી અલગ થઈ જશે. અને તમને એમ થાય કે પાણી નાખ્યું છે તો પણ આ ઢોસો એકદમ સરસ ક્રિસ્પી બને છે, કેમ કે પાણી બધું જ આપણે જે ભાજી લીધી એમાં આવી ગયું છે. તો એકદમ સરસ ગોટાળો ઢોસો બનીને તૈયાર છે. તો આ ઢોસાની રેસીપી એકવાર ચોક્કસથી ટ્રાય કરો. રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને ચોક્કસ જણાવો. અને આવી નવી નવી રેસીપી જોવા kitchen kraft ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી કરો. રેસીપીનો વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીની સાથે એને શેર કરો. તો ફરીથી મળીએ નવી મજેદાર રેસીપી સાથે.